હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે વાગી રહ્યા છે સાડા ચાર. હમણાં હરાજી ચાલુ થવાની છે. આજે તારીખ છે સોળ સાત બે હજાર પચીસ અને વાર છે બુધવાર. અને મિત્રો, નારિયેળની આજની આવકની વાત કરું તો સત્યાવીસ હજાર પાંચસો પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં નંગની આવક થઈ છે. તો ચાલો આજે આપણે લાઈવ બજાર ભાવ નારિયેળના જોવા જવાના છે. એની પહેલા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, વિડીયોમાં નવા છો તો ખાસ એક રિક્વેસ્ટ છે તમને, આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આજના આપણે બજાર ભાવ લાઈવ જોવા જઈ રહ્યા છે, વિડીયોને એન્ડ સુધી જોજો.
એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અઠ્યાવીસ અઠ્યાવીસો રૂપિયા અઠ્યાવીસો ભાઈ કોઈને બોલો અઠ્યાવીસો ભાઈ કોઈ હવે અઠ્યાવીસો રૂપિયા અઠ્યાવીસો ત્રણ વાર ખોડિયાર.
અઠ્યાવીસો રૂપિયા નાળિયેર, બહુ સુપર લીલો નાળિયેર છે.
હાલો હવે આનો બદલો છે.
અઠ્યાવીસો રૂપિયા ભાવ છે.
મિત્રો, અઠ્યાવીસો રૂપિયા ભાવ આવ્યો છે, સો નંગનો ભાવ છે અને પાસઠ નંગ છે.
હાલો અલીભાઈ અભ્યાસ કરીને આપો છે.
ચૌદસો પાંસઠ.
બે હજાર ત્રેવીસો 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 રૂપિયા ત્રેવીસો બોલવું ભાઈ કોઈને ત્રેવીસો એક એક રૂપિયો ત્રેવીસો એક બોલવું ભાઈ કોઈને ત્રેવીસો એક એક રૂપિયો એક બે બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ ત્રેવીસો વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર ત્રેવીસો ને પંચોતેર બોલવું ભાઈ કોઈને ત્રેવીસ પંચોતેર છોતેર છોતેર ત્રેવીસો સત્તર અઠ્યોતેર એંસી બાસી પંચાવન નેવું બાણું પંચાવન નવ્વાણું ચોવીસો બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ છવ્વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ એકસઠ સિત્તેર પંચોતેર નેવું પંચાણું પચીસો પચીસો રૂપિયા પચીસો બોલવું ભાઈ કોઈને પચીસો એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા પચીસો પચાસ બોલો એકાવન બાવન ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાસી બાસઠ રૂપિયા પચીસો બાસઠ બોલો પચીસો બાસઠ ત્રેસઠ ચોસઠ બાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું છવ્વીસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા છવ્વીસો ને અઠ્યાવીસ બોલો છવ્વીસ અઠ્યાવીસ ત્રણ વાર નરેન્દ્ર.
બે કરો બે. સોતેર. બે. બાવન. બસ.
છવ્વીસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ ગયો છે મિત્રો, બરાબર સો નંગનો. ગાઈસ, નારિયેલ જોઈ શકો છો તમે, કેટલું મોટું જોવો, હાથમાં લો, હાથમાં નથી લેવાતું તો કેટલું જો.
સોળસો. બચુભાઈ મહરીભાઈ નામ લખાવજે.
સોળસો લખો
સોળસો નંગ છે મિત્રો આ બધા, તમે જોઈ શકો છો. હરાજી ચાલુ થવાની.
પચીસો,
છવ્વીસો ને ચાલીસ મૂકી દો.
પચીસો ને ચાલીસ, બાવન, ત્રેપન, સાઠ, એકસઠ, બાસઠ, હે સત્યાવીસો એક, ત્રેસઠ, ચોસઠ, અઠ્યાવીસો એક, બે, પચીસ, બત્રીસ, તેત્રીસ, ચાલીસ, એકતાલીસ, અઠ્યાવીસો ને એકતાલીસ બોલો, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, પાસઠ, અડસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા.
છવ્વીસો ચાલીસ, ત્રેપન, સત્યાવીસો, સત્યાવીસો, ત્રેસઠ, અઠ્યાવીસો ને એક, પચીસ, તેત્રીસ, એકતાલીસ, તેતાલીસ,
અઠ્યાવીસો ને સિત્તેર ભાઈ કોઈને બોલો.
અઠ્યાવીસો ને સિત્તેર છે. એકોતેર કરો, એકોતેર,
અઠ્યાવીસ સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર,
એકોતેર.
પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું,
પંચોતેર, છોતેર, એસી, એકાશી, પંચ્યાસી, એંસી, નેવું, એકાણું, પંચાણું, છન્નું, અઠ્યાવીસો નવ્વાણું,
નવ્વાણું,
ઓગણત્રીસો,
ઓગણત્રીસો એક, બે, પાંચ, છ, દસ, અગિયાર, પંદર, સોળ, વીસ, એકવીસ, પચીસ, છવ્વીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ,
એક, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ,
પાંત્રીસ, છત્રીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, છપ્પન,
ઓગણપચાસ, એકાવન, પંચાવન, સાઠ, સિત્તેર કરો, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, નવ્વાણું કરી નાખો.
સાઠ, એકસઠ, સિત્તેર, એકોતેર, પંચોતેર, છોતેર, એંસી, એકાશી, પંચ્યાસી, છ્યાસી, એકાણું, નવ્વાણું, ત્રણ હજાર, ત્રણ હજાર રૂપિયા, ત્રણ
ત્રણ હજાર છે
છ છ મૂકો, આઠ,
હજાર, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બે
બીજાના હાલે છે.
બસ.
ચાલીસ રૂપિયા, ત્રણ હજાર ને ચાલીસ બોલવો, ત્રણ હજાર ચાલીસ, ચાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, સિત્તેર, બોતેર, પંચોતેર, એંસી, બાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, બાણું, ત્રણ હજાર બાણું,
ત્રણ હજાર ને ચાલીસ થયા. લેવું છે? એકતાલીસ કરો. બા ઉભા રહ્યો.
ખોડિયાને પૂછો.
ત્રાણું, ચોરા, પંચાણું, છન્નું, નવ્વાણું, એકત્રીસો, બે, પાંચ, દસ, બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, સિત્તેર, બોતેર, પંચોતેર, એંસી, બાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, બાણું, પંચાણું, નવ્વાણું, બત્રીસો, બે, પાંચ, દસ, બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બત્રીસો બેતાલીસ બોલો, બાવન, ત્રેપન, બત્રીસો ને ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રણ વાર ખોડિયાર.
એકત્રીસો ઉપર હાલે દાદા. બત્રીસો ક્યાં બીજા હાલે બત્રીસો છે. બત્રીસો ને ત્રેપન રૂપિયા.
બસરી ત્રણ બત્રીસો ને ત્રેપન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સો નંગનો ઊંચો ભાવ ગયો છે. વાઘનગરનો માલ છે, મહુવા વાઘનગર ગામડાનો.
બાવીસો બાવન, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, નેવું, ત્રેવીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, એંસી રૂપિયા, ત્રેવીસો ને એંસી બોલો, ત્રેવીસ, એકાશી, એકાશી રૂપિયા, ત્રેવીસો એકાશી ભાઈ, બાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, બાણું, પંચાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા, ત્રેવીસો નવ્વાણું બોલો, ત્રેવીસ નવ્વાણું, ત્રણ વાર.
એકાશી બ્યાસી કરો તો બસ. ડોળા પડે.
કેમાં લેવું ભાઈ?
ત્રેવીસો ને નવ્વાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સો નંગના. મિત્રો, આ પંદરસો નંગ છે, તમે જોઈ શકો છો. હરાજી ચાલુ થવાની.
ત્રેવીસો બે પચાસ બાવન ચોવીસો ચોવીસો રૂપિયા ચોવીસો ભાઈ કોઈને ચોવીસો એક ચોવીસો ને એક એક ચોવીસો ને એક રૂપિયો બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ પચીસ છવ્વીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ ચોવીસો બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા ચોવીસ પંચોતેર ભાઈ કોઈ છોતેર સત્તો અઠ્યોતેર એસી બાસી પંચાસી નેવું બાણું પંચાણું નવ્વાણું પચીસો બે પાંચ દસ બાર પંદર વીસ વીસ રૂપિયા પચીસ વીસ બોલો પચીસો વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચો એસી બાસી પંચાસી નેવું બાણું પંચાણું નવ્વાણું છવ્વીસો બે પાંચ દસ બાર બાર રૂપિયા છવ્વીસો બાર બોલો છવ્વીસો બાર બાર રૂપિયા બાવન ખોડિયાર
સારું ચાલો ભાઈ. હા મુકાભાઈ હાલો અલી ભાઈ, સારું ચાલો ભાઈ. હાલો મુકાભાઈ. ત્રણસો વીસ.
છવ્વીસો ને બાર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સો નંગના ભાવ છે આ. પાંચસો ને વીસ નંગ છે મિત્રો.
ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રેવીસો પાંત્રીસ બોલો ત્રેવીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ હે
નાખો રૂપિયો.
ત્રેવીસો એકસઠ બાસઠ પાસઠ સિત્તેર પંચોતેર નેવું બાણું ચોવીસો બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ ચોવીસો બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા ચોવીસો સાઠ બોલો એકસઠ પાંસઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી બાસી પંચ્યાસી નેવું નેવું રૂપિયા ચોવીસો નેવું ભાઈ હે એકાણું બાણું પંચાણું નવ્વાણું પચીસો બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા પચીસો બત્રીસ બોલો પચીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ તેત્રીસ
એક જ કરો ભાઈ વ્યવહાર. બાણું બસ તેત્રી કરી નાખો એક વાર.
સોત્રી કરો.
ચોત્રીસ ચાલીસ
ચાલીસ
એકતાલીસ.
એકતાલીસ પચાસ કેટલા છે પચીસો
પચાસ
પચીસો પચાસ.
પચાસ પચાસ રૂપિયા એકાવન સાઠ એકસઠ પચીસો ને એકસઠ એકસઠ રૂપિયા ત્રણ વાર
સાઠ.
મિત્રો, પચીસો ને એકસઠ રૂપિયા ભાવ આવ્યો છે. સો નંગનો ભાવ છે.
એકસો દસ
ચારસો ચાલીસ નંગ છે મિત્રો.
આવી ગયું તો ભગવાન ઉપર શું કાંઈ મગજ ફેરવ્યો હતો
પંદરસો રૂપિયા પંદરસો બોલવું ભાઈ પંદર સોળસો બે સત્તરસો બે અઢારસો અઢાર
બાબા પાંચ કાઢી નાખ. હાલો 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 ભાઈ.
અઢારસો રૂપિયા અઢારસો બોલવો બે અઢારસો બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર ઓગણીસો ને પંચોતેર બોલવું ભાઈ છોતેર એસી સત્યોતેર અઠ્યોતેર એસી પંચ્યાસી હે નવ્વાણું બે હજાર સાત આઠ નવ દસ દસ રૂપિયા વીસ.
નવ્વાણું મૂકો. નવ્વાણું સાત બસ
બે હજાર ને વીસ બોલવું ભાઈ કોઈને? એકવીસ, બે હજાર ને એકવીસ, બાવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, સિત્તેર, પંચોતેર, બે હજાર ને પંચોતેર બોલો, છોતેર, એસી, એકાશી, પંચ્યાસી, છ્યાસી, નેવું, નેવું રૂપિયા, બે હજાર નેવું, નેવું રૂપિયા. ત્રણ વાર શ્રીનગર. એ બદલો બી આવો ભાઈ.
બે હજાર ને નેવું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, સો નંગનો ભાવ છે બે હજાર ને નેવું. મિત્રો, ચૌદસો નંગ છે આ બધા.
બાવીસો બાવન, ત્રેવીસો, પચીસો બે, પચીસો ને બે રૂપિયા ભાઈ કોઈ?
ત્રેવીસો મૂકી દો, ત્રેવીસો.
અલીભાઈ.
ત્રણ કરો હાલો.
ત્રણ, પચીસો ત્રણ, ચાર, પાંચ, દસ, બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, છવ્વીસો, બે, પાંચ, દસ, પંદર, પંદર રૂપિયા, છવ્વીસો પંદર ભાઈ કોઈ? છવ્વીસો પંદર, પંદર રૂપિયા, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સત્યાવીસો, સત્યાવીસો રૂપિયા, સત્યાવીસો બોલો, સત્યાવીસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, દસ, બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, સત્યાવીસ બાવન, સત્યાવીસો ને બાવન રૂપિયા,
સારું ચાલો ભાઈ.
ત્રેસઠ કરો, ત્રેસઠ પાંસઠ
ત્રેસઠ, ચોસઠ, પાસઠ, સાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, બોતેર, પંચોતેર, એસી, બાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, બાણું, પંચાણું, નવ્વાણું, અઠ્યાવીસો, બે, પાંચ, દસ, બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, અઠ્યાવીસ, ત્રીસ, અઠ્યાવીસો ને ત્રીસ બોલો, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસી, સિત્તેર, બોતેર, પંચોતેર, એસી, બાસી, બાસી રૂપિયા, અઠ્યાવીસો બાસી, અઠ્યાવીસો ને બાસી, ત્યાસી, ચોરા, પંચાસી, છ્યાસી, નેવું, બાણું, પંચાણું, નવ્વાણું, ઓગણત્રીસો, બે, પાંચ, દસ, બાર, બાર રૂપિયા, ઓગણત્રીસ બાર બોલો, તેર, ઓગણત્રીસો ને તેર, તેર રૂપિયા, તેર રૂપિયા ને ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, અઠ્યાવીસ રૂપિયા, ઓગણત્રીસો અઠ્યાવીસ, ટાવર દોઢસો
આનો ભાવ છો છે મિત્રો ઓગણત્રીસો ને અઠ્યાવીસ રૂપિયા, બરોબર? સો નંગનો ભાવ છે આ
પચીસ, પચીસ, પચાસ, સાઠ, સોળસો ને સાઠ, સાઠ, એકસઠ, સિત્તેર, સોળસો સિત્તેર,
પચાસ.
પાંચ કાપી છે.
ત્રણ વાર અમૃત.
મિત્રો. સોળસો ને સિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે, સો નંગનો ભાવ છે આ.
આઠસો પચાસ, નવસો,
નાખો રૂપિયો.
હજાર મૂકો, એક હજાર ત્રેપન કરો.
એક હજાર ત્રેપન, ચોપન, અગિયારસો અગિયાર, બાર, એકાવન, બાવન, બારસો સાત, સાઠ, એકસઠ,
અગિયારસો અગિયાર, એકાવન, બારસો ને છ, છ, સાઠ, નેવું માં મૂકી દેવા.
બારસો ને નેવું, નેવું રૂપિયા, બારસો નેવું ભાઈ કોઈને બોલો, એકાણું, નવ્વાણું, તેરસો, પાંચ, છ, પચાસ, એકાવન, સાઠ, એકસઠ, નેવું,
નેવું, નેવું, નવ્વાણું, પાંચ ની નવડી, તથા ઉકવી નાખો નહીં સાઠ નેવું હુકવી નાખું પછી હું ગોટાના ભાવ
શું મેં
એકાણું, ચૌદસો ચાર, પાંચ, ચાલીસ, એકતાલીસ, ચૌદસો ને એકતાલીસ બોલો,
પચીસો માં કોઈને ચાલી નવડી કરો. ભાઈને પૂછો હાલો.
બેતાલીસ કરો,
બેતાલીસ, બેતાલીસ રૂપિયા, તેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, એસી, બાસી, બાસી રૂપિયા, ચૌદસો ને બાસી બોલો, ચૌદસો બાસી, ત્રણ વાર શ્રીનગર.
તેતાલીસ, પિસ્તાલીસ. હા, બોલો, શેઠ ને પૂછો છે એકવાર.
ચૌદસો ને બ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સો નંગ.
હો સાહેબ, એમ બે માંથી પાંચ પાંચ કાઢ નાખો.
હા, વિષ્ણુ.
હાલો, બે માંથી પાંચ પાંચ કાઢો.
હા, તો કીધું દાદા, હાલો.
સોળસો વીસ થાય બે થઈને.
ગેસ્ટ હાઉસ ને કેવું ગેસ્ટ હાઉસ? હા, મારી પાસે છે.
હાલો આપો તમે.
આ માંગણી આપી દે એક લાખ. હાલા છસો રૂપિયા છે.
છસો એક,
આઠસો ને એક.
ક્યાં છે? મેં ત્રણ ફેરી થઈ.
હા, પણ ક્યાં પણ
સાતસો ને એક રૂપિયો, સાતસો એક, બે,
સાતસો પચીસ.
આઠસો એક કીધા મેં, આઠસો એક.
આઠસો એક, પચીસ,
આ પચીસ.
એસી.
એસી, આઠસો ને એસી રૂપિયા, એસી બોલો, આઠસો એસી, એસી રૂપિયા, એકાશી,
હવે ફરતું પૂછો. સારું ચાલો મહેશ કાકા. મહેશભાઈ હાલ છે. એકાશી કરો.
આઠસો નવ, નવસો
હા, એ
ગોવિંદ આવી ને આગળ ભાઈ.
નવ,
નવસો નવ, દસ, પચાસ, નવસો પચાસ, એકાવન, સાઠ, એકસઠ, નવસો પંચોતેર, નવસો છોતેર, નેવું, નવસો એકાણું, નવ્વાણું, એક હજાર આઠ, એક હજાર ને આઠ બોલો, નવ, સોળ, સત્તર,
પચાસ, સાઠ, પંચોતેર, નવસો નેવું, નવ નવ્વાણું ની નવ, આઠ ની નવડી થાય, સોળ ની થાય, છવ્વીસ ની થાય, પાંત્રીસ ની થાય,
સત્યાવીસ, પાંત્રીસ, એક હજાર પાંત્રીસ બોલો, છત્રીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, ત્રેપન, એક હજાર ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, ત્રણ વાર શ્રીનગર.
ચુમ્માલીસ ની થાય, ત્રેપન ની થાય. સાહેબ આમો.
હાલો ભાઈ, હવે સામેથી છે ને.
એક હજાર ચોપન રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો સો નંગનો.